મિત્રો, નમસ્કાર મિત્રો, વીએમજી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં ગામ પિલવાઈ જે સમરસ બન્યું છે, લગભગ તેત્રીસ વર્ષ પછી આ ગામ સમરસ થયું છે. તો આપણે ગામ પિલવાઈના સમરસ સરપંચશ્રી, સમરસ ડેપ્યુટી સરપંચશ્રી અને સભ્યશ્રીઓની આપણે એક મુલાકાત લઈશું અને એમના વિચારો જાણીશું.
વિજાપુર તાલુકાનું પિલવાઈ ગામ તો ઐતિહાસિક ગામ છે. મોટી વસ્તી વધી ધરાવતું ગામ છે. અંદાજે સાતથી આઠ હજાર વસ્તી ધરાવતું ગામ છે. છેલ્લા તેત્રીસ વર્ષ પહેલાં સમરસ ગ્રામ પંચાયત બનેલી અને તેત્રીસ વર્ષ પછી પુનરાવર્તન થઈ પિલવાઈમાં મોટાભાગે રાજપૂતોની વસ્તી, અઢારે સમાજના લોકો અહીંયા વસે છે. એટલે સમરસ ગામ પિલવાઈ ગામ થવાથી લોકોની એકતા, અખંડિતતા અને અંદર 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 કોઈ પણ જાતનો વાદ વિવાદ ના થાય એ માટે ખાસ યુવાનો અને વડીલોએ રસ લઈ અને સમરસ ગામનો પ્રયત્ન કર્યો. અંતે ફળ આવ્યું, સમરસ ગામ બન્યું. સમસ્ત આખી આખી બોડી સમરસ થઈ અને સરકારશ્રીના જે સૌ સૌનો સાથ, સૌનો સરકાર, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો સહકાર સાથે એ મંત્ર સાથે અમો અમારા પિલવાઈ ગામની વિકાસ ગાથા આગળ લઈ જઈશું. વીજળીનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, સુરક્ષા આરોગ્યનો પ્રશ્ન હોય, સફાઈનો પ્રશ્ન હોય, એ સિવાય કોઈ પણ નાના મોટા પ્રશ્નો, કોઈ પણ ગમે તે માણસના હોય, અમે એમને આવા વિકાસમાં વેગ આપીશું. સાથે સાથે કોઈ પણ આ સિવાય સરકારશ્રીની તેતાલીસ પ્રકારની નાની મોટી યોજનાઓ છે, એ નાનામાં નાનો માણસ એ યોજનાનો લાભ સિવાય રહી ન જાય. અમે સવિસ્તાર કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ સિવાય અમે સહર્ષ અમારી આખી ટીમ બોડી એક જ સાથે એકરૂપ થઈ, એક સમરસ થઈ, એકરૂપ થઈ અને અમે આ પિલવાઈ ગામની વિકાસ ગાથા આગળ લાવીશું. અને જે લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે, અમારી સમસ્ત બોડી પર જે વિશ્વાસ મૂક્યો છે, એ અમે એ વિકાસ એ એ વિશ્વાસ પૂર્ણ કરવા અમારી સાથે આખી ટીમ પૂરો પ્રયત્ન કરી અને એક પિલવાઈને એક શ્રેષ્ઠ ગામ, શ્રેષ્ઠ પંચાયત એવું અમે પ્રયત્ન કરીશું. અને સાથે સાથે સંપૂર્ણ લોકોનું કામ કોઈપણ જાતના એ સિવાય અમે પ્રયત્ન કરી સમરસ ગામનું જે જે બનાવ્યું છે એને અમે ઉલ્લંઘન નહીં લાગીએ એવું આ તબક્કે અમે ગર્વ સાથે કહીએ છીએ.
બા, પિલવાઈની અંદર ચૂંટણી થઈ નથી અને સમરસ ચૂંટ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી અને સભ્યશ્રી જાહેર થયા છે અને સમરસ ગ્રામ પંચાયત બની છે, તો તમારું શું કહેવું છે?
એ અમને આનંદ છે. ગામમાં જાહેર થશે એ અમને વિશ્વાસ.
પિલવાઈ ગ્રામ પંચાયત સમરસ થઈ તો આપનું શું કહેવું?
પિલવાઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એ સમરસ રીતે પૂર્ણ થઈ, તે ખૂબ સારી અને આનંદદાયક વસ્તુ છે અને એના નિમાયેલા બિનહરીફ સભ્યો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી બધા ખૂબ જ સારા અને પ્રગતિશીલ વિચારો ધરાવનાર માણસો છે અને આગામી સમયમાં પિલવાઈ ગામને વિકાસના રસ્તે આગળ લઈ જશે એ બાબતે દરેક ગ્રામજનોની અપેક્ષા છે અને બિનહરીફ ચૂંટણી થતો ગ્રામજનોનો આનંદની લાગણી પણ છે.